એટલે બને ત્યાં સુધી એવા સંતોના સાનિધ્યમાં જાઓ કે જેને આપણે એમ કહી શકાય, સાચું રે શરણું સદગુરુ દેવનું રે, બીજું બધું કાચું છે કામ રે જીવલડા, સાચું રે શરણું સદગુરુ દેવનું રે. તો સમર્થ ગુરુના સાનિધ્યમાં જઈએ ને ત્યારે આપણને એકદમ સત્ય સનાતન વસ્તુથી પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. અને આ જે પ્રસન્નતા જે છે ને એનું વાણી વર્ણન કરી શકતી નથી. બસ એ મોજ ત્યાં ત્યાં સમાઈ જાય છે. કેમ કે વાણી શકે નહીં વર્ણવી, મારા સદગુરુ કેરું સ્વરૂપ, મન બુદ્ધિ પહોંચે નહીં ઉપમા રહિત અનુપ. તો રાજુભાઈની જે આ મૂળ ભાવના, એ ભાવના પ્રમાણે સદગુરુના શરણ સિવાય બીજો કોઈ રસ્તો નથી. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી જય. એટલે બને ત્યાં સુધી એવા સંતોના સાનિધ્યમાં જાઓ કે જેને આપણે એમ કહી શકાય, સાચું રે શરણું સદગુરુ દેવનું રે, બીજું બધું કાચું છે કામ રે જીવલડા, સાચું રે શરણું સદગુરુ દેવનું રે. તો સમર્થ ગુરુના સાનિધ્યમાં જઈએ ને ત્યારે આપણને એકદમ સત્ય સનાતન વસ્તુથી પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. અને આ જે પ્રસન્નતા જે છે ને એનું વાણી વર્ણન કરી શકતી નથી. બસ એ મોજ ત્યાં ત્યાં સમાઈ જાય છે. કેમ કે વાણી શકે નહીં વર્ણવી, મારા સદગુરુ કેરું સ્વરૂપ, મન બુદ્ધિ પહોંચે નહીં ઉપમા રહિત અનુપ. તો રાજુભાઈની જે આ મૂળ ભાવના, એ ભાવના પ્રમાણે સદગુરુના શરણ સિવાય બીજો કોઈ રસ્તો નથી. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી જય.